અસ્સલામુ અલૈકુમ. આજના ઈ લર્નિંગ પ્રોગ્રામમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ 12, વિષય અર્થશાસ્ત્ર, પ્રકરણ 5, ગરીબી. વિદ્યાર્થી મિત્રો, આપણે ગરીબી ચેપ્ટર વિશે સમજૂતી મેળવી રહ્યા છે. અગાઉના વિડીયોમાં આપણે ગરીબીના કારણો વિશે માહિતી મેળવી હતી. ગરીબીના કારણો આપણે સમજી રહ્યા છીએ. એમાં આપણે ગરીબીના ઐતિહાસિક કારણો, ત્યારબાદ ગ્રામીણ ગરીબીના કારણો. ગ્રામીણ ગરીબીના કારણોમાં બે કારણો છે. પહેલું છે કુદરતી પરિબળો અને બીજું છે વસ્તી વિષયક પરિબળો. એના વિશે આપણે માહિતી મેળવી, સમજૂતી મેળવી ગયા. ત્યારબાદ આપણે ગરીબીના આર્થિક કારણો, એમાં આપણે શ્રમિક દીઠ નીચી ખેત ઉત્પાદકતા વિશે માહિતી મેળવી. હવે આપણે જોઈએ જમીન તથા સંપત્તિની અસમાન વહેંચણી. ગરીબીના જે આર્થિક કારણો છે એનું બીજો મુદ્દો આપણે જોઈ રહ્યા છે, જમીન તથા સંપત્તિની અસમાન વહેંચણી. તો ખેતી માટે જમીન ખૂબ જ મહત્ત્વની છે, આપણને બધાને જ ખબર છે. અને ભારતમાં અંગ્રેજોના શાસનકાળથી જ જમીનદારી પ્રથા જેવી વ્યવસ્થાઓને કારણે જમીન માલિકી મુઠ્ઠીભર જમીનદારોના હાથમાં હતી. બરાબર? એટલે આપણને બધાને જ ખબર છે કે અંગ્રેજોએ આપણા ઉપર શાસન કર્યું તો જમીનદારી પ્રથા જેવી ઘણી વ્યવસ્થાઓ હતી કે જેમાં જમીન માલિકી મુઠ્ઠીભર જમીનદારોના હાથમાં હતી. અને આ જે જમીનદારો હતા કે આ વર્ગ ખેતી સાથે પ્રત્યક્ષ રીતે સંકળાયેલો ન હતો, તો તેથી તેઓને ખેતીના વિકાસમાં રસ તો હોય જ નહીં, સ્વાભાવિક છે. ખેતીનામાં મૂડીરોકાણમાં પણ રસ ન હોય. તો બીજી તરફ જમીન પર ખેતી કરનાર જે ખેતમજૂરો છે કે ભાગિયા હતા, જેમની પોતાની જમીન માલિકી ન હોવાથી તેઓને પણ ખેતી ક્ષેત્રે મૂડીરોકાણમાં રસ ન હતો. કે જેઓ ખેતી કરનારા ખેતમજૂરો હતા કે જમીન ભાડે લઈને ખેતી કરતા હતા, એમને પણ ખેતી ક્ષેત્રે મૂડીરોકાણમાં રસ ન હતો, કારણ કે એમની પોતાની માલિકીની જમીન ન હતી. પરિણામે ખેતી ક્ષેત્રે ખેત ઉત્પાદન અને ખેત ઉત્પાદકતા નીચી રહી, કે જેટલું ઉત્પાદન થવું જોઈએ તેટલું થતું નહીં, એને કારણે ગરીબીનું પ્રમાણ નીચું જોવા મળે છે, સોરી, ગરીબીનું પ્રમાણ ઊંચું જોવા મળે છે.
ત્રીજું કારણ જોઈએ આપણે, નાના અને ગૃહ ઉદ્યોગોનો અલ્પ વિકાસ. તો ભારતમાં બીજી પંચવર્ષીય યોજનાથી આર્થિક વિકાસની વ્યૂહરચનાના ભાગરૂપે પાયાના અને ભારે ઉદ્યોગોને મહત્ત્વ આપવામાં આવ્યું. કે આપણે જે આયોજન અપનાવ્યું તો તેમાં બીજી પંચવર્ષીય યોજનાથી જ મોટા પાયાના જે ઉદ્યોગો છે અને ભારે ઉદ્યોગો એને મહત્ત્વ આપવામાં આવ્યું. પરંતુ આપણો ભારત ગામડાનો બનેલો દેશ છે, બરાબર ને? ગ્રામ્ય ક્ષેત્રે નાના અને ગૃહ ઉદ્યોગો કે જેમનો રોજગારી, ઉત્પાદન અને આવકમાં ખૂબ જ મોટો ફાળો હોય છે તેની અવગણના કરવામાં આવી. આ ઉપરાંત ખેતીની સાથે સંલગ્ન ઉદ્યોગો જેવા કે પશુપાલન, ડેરી ઉદ્યોગ, મત્સ્યપાલન વગેરેના ઓછા વિકાસને કારણે મોસમી બેકારી પણ વધુ જોવા મળે છે. તેથી પણ ગરીબીનું પ્રમાણ ઊંચું રહ્યું છે. બરાબર. ચોથું કારણ આપણે જોઈએ, ઝડપથી વધતા ભાવો. તો વધતા ભાવો ગરીબીને ગંભીર રીતે અસર કરે છે. વિદ્યાર્થી મિત્રો, હમણાં આપણે જોઈ રહ્યા છીએ કે શાકભાજીના ભાવ આસમાને છે અને એમાં પણ ખાસ કરીને ડુંગળી અને ટામેટાં છે, પછી બટાકા છે, એના ભાવ ખૂબ વધારે છે. અત્યારની વાત કરું છું. તો આમ કે યુદ્ધ, દુષ્કાળ, નીચું રાષ્ટ્રીય ઉત્પાદન, ઝડપથી વધતી માંગ, ઉત્પાદન ખર્ચમાં થતો વધારો વગેરે કારણોસર ચીજવસ્તુઓ અને સેવાઓ તેમજ ખાદ્ય ચીજોના ભાવોમાં ઝડપથી વધારો થાય છે. કે ભાવો કેમ વધે છે? તો યુદ્ધની પરિસ્થિતિ સર્જાય, દુષ્કાળ પડે, નીચું રાષ્ટ્રીય ઉત્પાદન હોય, ઝડપથી વધતી માંગ, ઉત્પાદન ખર્ચમાં વધારો વગેરે કારણોસર ચીજવસ્તુના ભાવમાં વધારો જોવા મળે છે. પરિણામે જે ઓછી આવકવાળો વર્ગ છે તેમની ખરીદ શક્તિમાં ઝડપથી ઘટાડો થાય છે અને તેમનું જીવન ધોરણનું સ્તર નીચું આવે છે. ગરીબી વધે છે કે જે ગરીબ વર્ગ છે, ઓછી આવકવાળો વર્ગ છે, તો તેઓ કેવી રીતના ચીજવસ્તુઓ ખરીદી શકે, બરાબર? તેથી તેમનું જીવન ધોરણનું સ્તર નીચું આવે છે અને ગરીબીમાં વધારો થાય છે. બીજી તરફ વધતા ભાવોની સ્થિતિમાં જે ઉદ્યોગપતિઓ છે, વેપારીઓ છે અને મોટા ખેડૂતો છે તેમને ફાયદો થાય છે. તેથી સમાજમાં આવકની અસમાનતા પણ વધે છે, એટલે ગરીબ વધારે ગરીબ બને છે અને ધનિક વધારે ધનિક બને છે. પાંચમું કારણ જોઈએ આપણે, બેરોજગારીનું ઊંચું પ્રમાણ. તો ભારતમાં મોટાભાગની વસ્તી ગામડાઓમાં ખેતી ક્ષેત્ર પર આધાર રાખે છે, પરંતુ મોટાભાગની ખેતી વરસાદી ખેતી હોવાથી વર્ષમાં એક કે બે જ વખત પાક લેવાય છે. આથી ખેતી ક્ષેત્રે મોટા પ્રમાણમાં મોસમી બેકારી જોવા મળે છે. એટલે મોસમ ખેતીની મોસમ હોય એ સિવાયની ઋતુમાં વ્યક્તિને બેકાર રહેવું પડે છે. ઝડપથી વધતી વસ્તી અને સંયુક્ત કુટુંબ પ્રથાને કારણે ખેતી પર વસ્તીનું ભારણ વધતા પ્રચ્છન્ન બેકારી જોવા મળે છે.
કે આપણી વસ્તીમાં વધારો થઈ રહ્યો છે એટલે, અને સંયુક્ત કુટુંબ પ્રથા, બરાબર, એને કારણે ખેતી ક્ષેત્ર પર વસ્તીનું ભારણ વધે. અને પ્રચ્છન્ન બેકારી. પ્રચ્છન્ન એટલે શું કે વ્યક્તિ દેખીતી રીતે શ્રમ કાર્યમાં જોડાયેલી હોય, પરંતુ તેનાથી ઉત્પાદનમાં કોઈ ફેરફાર થતો નથી. દાખલા તરીકે 1 હેક્ટર જમીન છે અને એમાં 8 ખેડૂતોની જરૂર છે, પણ 10 કામ કરી રહ્યા છે, 10 ખેડૂતો કામ કરી રહ્યા છે. 10માંથી 2ને ખસેડી લેવામાં આવે તો પણ જ્યારે 8 ખેડૂતો જેટલું, એટલે કે 100 કિલો અનાજ ઉગાડતા હતા, બરાબર, અને 10 ખેડૂતો પણ 100 કિલો જ અનાજ ઉગાડે છે, એટલે વધારાના જે 2 હોય શ્રમિકો એને પ્રચ્છન્ન બેકાર તરીકે આપણે ઓળખીશું, બરાબર. તો ગામડાઓમાં ખેતી ક્ષેત્રે પૂરક ઉદ્યોગોનો ઓછો વિકાસ, નિરક્ષરતા, શ્રમની ઓછી ગતિશીલતા વગેરેને કારણે બેરોજગારીનું પ્રમાણ ઘણું જ ઊંચું જોવા મળે છે, જે ગરીબીનું કારણ બને છે. આગળ જોઈએ આપણે, ચોથું છે ગરીબીના કારણોમાં સામાજિક કારણો. તો સામાજિક કારણોમાં પહેલું કારણ છે શિક્ષણનું નીચું સ્તર. તો ભારતમાં ગરીબી માટે એક મહત્ત્વનું કારણ છે શિક્ષણ, તાલીમ, કૌશલ્યની ઉણપ, કે શિક્ષણનો અભાવ જોવા મળે છે, તાલીમ અને કૌશલ્યનો અભાવ જોવા મળે છે. શિક્ષણના નીચા સ્તરને કારણે ખાસ કરીને ગ્રામીણ ક્ષેત્રમાં કૃષિ ક્ષેત્રે નવી ટેકનોલોજી, નવી ખેત પદ્ધતિઓ, સંશોધનો, ખેત ઉત્પાદનના વેચાણ માટે બજારના લાભ પ્રાપ્ત થતા નથી. કે જો વ્યક્તિ તાલીમ પામેલ ન હોય, બરાબર, તો એ નવી ટેકનોલોજીનો ઉપયોગ કેવી રીતના કરશે એના અંગે તે અજાણ હોય છે, બરાબર. પછી નવી નવી ખેત પદ્ધતિઓ, નવા નવા સંશોધનો વિશે વ્યક્તિ અજાણ હોય છે. તો તેથી ખેત ઉત્પાદનના વેચાણ માટે બજારોના લાભ પ્રાપ્ત થતા નથી. આને પરિણામે ખેતી ક્ષેત્રે એક તરફ હેક્ટર દીઠ ઉત્પાદકતા ઓછી રહે છે, એટલે એક હેક્ટરમાં જેટલું ઉત્પાદન થવું જોઈએ તેટલું થતું નથી. તો બીજી તરફ શ્રમિક દીઠ ઉત્પાદકતા પણ નીચી રહે છે, કે એક શ્રમિક દ્વારા જેટલું ઉત્પાદન થવું જોઈએ એ પણ થતું નથી, જે ખેડૂતોની નીચી આવકોમાં પરિણમે છે, બરાબર. જેનાથી શું થાય? ખેડૂતોને ઓછી આવક મળે. આ ઉપરાંત શિક્ષણના નીચા સ્તરને કારણે ગામડાઓમાં વૈકલ્પિક રોજગારીની તકો પણ ઓછી જોવા મળે છે. કે હવે ખેડૂત શિક્ષણ પામેલ ન હોય, તાલીમ પામેલ ન હોય અને ગામડાઓમાં રોજગારીનો બીજો કોઈ વિકલ્પ જ નથી હોતો. પરિણામે વેતન દર નીચા રહે છે, તેથી ગરીબીનું સ્તર ઊંચું રહે છે.
બીજું કારણ જોઈએ લૈંગિક અસમાનતા. તો ભારતમાં સ્ત્રી પુરુષ અસમાનતા, એને કહીશું લૈંગિક અસમાનતા, શરૂઆતથી જ અસ્તિત્વમાં છે. સમાજમાં સ્ત્રીઓના સ્વાસ્થ્ય પ્રત્યે ઓછું ધ્યાન આપવામાં આવે છે. પરિણામે સ્ત્રીઓમાં કુપોષણ, ઓછું વજન, નબળાઈનું પ્રમાણ જોવા મળે છે, જેના પરિણામે પ્રસૂતિ સમયે માતા મૃત્યુદર ઊંચો રહે છે અને નવું જન્મ લેનાર જે બાળક છે એના સ્વાસ્થ્યમાં પણ ઘટાડો થાય છે. કામની વહેંચણીની બાબતમાં પણ સ્ત્રીઓ ઘરનું કામ કરે તેવી માન્યતા હોય છે. તેને કારણે સ્ત્રીઓમાં શિક્ષણનું સ્તર નીચું રહે છે અને એમાં પણ આપણામાં તો ખાસ કે સ્ત્રીઓ એટલે ઘરનું કામ કરે, બરાબર? એને પરિણામે કન્યાઓને વધારે શિક્ષણ આપવામાં આવતું નથી, પરંતુ હવે વાલીઓ થોડા જાગૃત થયા છે અને કન્યાઓને શિક્ષણ પાછળ સજાગ બન્યા છે. તેમજ તેઓને આર્થિક ક્ષેત્રે કામકાજની તકો ઓછી ઉપલબ્ધ થાય છે, એટલે સ્ત્રીઓને કામકાજની તકો ઓછી ઉપલબ્ધ થાય છે. આ ઉપરાંત કામકાજના સ્થળે પુરુષ કરતાં સ્ત્રીઓના વેતન દરો સામાન્ય રીતે ઓછા જોવા મળે છે. અર્થતંત્રની કુલ જનસંખ્યામાં સ્ત્રીઓનું પ્રમાણ લગભગ અડધાથી પણ ઓછું છે, જેમાં સ્વાસ્થ્યનું નીચું પ્રમાણ અને આર્થિક ક્ષેત્રે કામકાજની ઓછી તકોને કારણે કુટુંબોની આવકો નીચી રહે છે. પરિણામે ગરીબી વધારે પ્રમાણમાં જોવા મળે છે. આપણા અર્થતંત્રની કુલ જનસંખ્યા છે એમાં સ્ત્રીઓનું પ્રમાણ અડધાથી પણ ઓછું છે, બરાબર? ને આ કેમ છે કે સ્ત્રીઓના સ્વાસ્થ્યનું નીચું પ્રમાણ અને આર્થિક ક્ષેત્રે એમને કામકાજની ઓછી તક મળે, બરાબર? એને કારણે કુટુંબની આવક નીચી રહે છે અને ગરીબીનું પ્રમાણ વધારે જોવા મળે છે. હવે પાંચમું કારણ આપણે જોઈએ ગરીબીના કારણોમાં, પાંચમું છે અન્ય કારણો. તો અન્ય કારણોનો પહેલો મુદ્દો છે યુદ્ધ. તો ભારતે આઝાદી બાદ પોતાના પાડોશી દેશો પાકિસ્તાન, ચીન સાથે યુદ્ધનો સામનો કર્યો છે. યુદ્ધના સમયમાં દેશના અછત ધરાવતા સંસાધનો યુદ્ધ માટે જરૂરી શસ્ત્ર સરંજામના ઉત્પાદન અને આયાત પાછળ ખર્ચાય છે. કે હજુ તો આપણે આઝાદી મેળવી અને તરત જ આપણે પાકિસ્તાન અને ચીન, આપણા જે પાડોશી દેશો છે, એમની સાથે યુદ્ધનો સામનો કર્યો. તો યુદ્ધ થાય ત્યારે અછત ધરાવતા જે સંસાધનો હોય, યુદ્ધ માટે શસ્ત્ર સરંજામ જોઈએ ને, તો એના ઉત્પાદન અને આયાત પાછળ આપણો ખર્ચ થઈ જાય, તો ત્યારે જીવન જરૂરી ચીજવસ્તુઓના ઉત્પાદનમાં ઘટાડો થાય છે. યુદ્ધ દરમિયાન ભવિષ્યમાં સર્જાનારી ચીજવસ્તુઓની અછતથી બચવા લોકો દ્વારા અનાજ, કપડાં, બળતણ જેવી જીવન જરૂરી ચીજવસ્તુઓની સંગ્રહખોરી વધે છે.
કે યુદ્ધ દરમિયાન ભવિષ્યમાં ચીજવસ્તુઓની અછતથી બચવા માટે લોકો શું કરે? અનાજ, કપડાં, બળતણ જેવી જીવન જરૂરીની ચીજવસ્તુઓની સંગ્રહખોરી, એટલે એનો સંગ્રહ કરી રાખે, બરાબર? પરિણામે ભાવો ઝડપથી વધે છે. આમ યુદ્ધને પરિણામે દેશ વિકાસની પ્રક્રિયામાં ઘણું જ પાછળ ધકેલાય છે. વારંવાર યુદ્ધનો સામનો કરવાને કારણે ભારતમાં વિકાસલક્ષી ખર્ચમાં કાપ મુકાય છે. એટલે યુદ્ધનો સામનો જો વારંવાર કરવામાં આવે તો વિકાસલક્ષી કે વિકાસના કામો પાછળ જે ખર્ચ કરવો જોઈએ એના ઉપર કાપ મુકાઈ જાય છે. આર્થિક વિકાસ નીચો રહે છે અને વધતા ભાવોની સમસ્યા ઊભી થાય છે. પરિણામે પણ ગરીબીમાં વધારો થાય છે. બીજું કારણ જોઈએ, સંરક્ષણ ખર્ચમાં વધારો. તો વારંવાર થયેલા યુદ્ધના કારણે દેશની સંરક્ષણની બાબત વધુ ગંભીર બની હતી. તેથી દેશની સંરક્ષણ વ્યવસ્થાને મજબૂત બનાવવા આધુનિક મિસાઇલો, લડાકુ વિમાનો, ટેન્કો, સબમરીન વગેરે પાછળના ખર્ચમાં સતત વધારો કરવો પડ્યો છે. કે આપણે વારંવાર યુદ્ધનો સામનો કરીએ તો દેશનું રક્ષણ તો કરવું પડે ને, તો રક્ષણ મેળવવા માટે આ બધા યુદ્ધના શસ્ત્ર સરંજામ છે એ ખરીદવા પડે, બરાબર? તો વર્તમાન સમયમાં આતંકવાદ જેવી સમસ્યાનો સામનો કરવા પણ સંરક્ષણ વ્યવસ્થામાં ખાસ સુવિધાઓ પાછળનો ખર્ચ વધ્યો છે. હવે સંરક્ષણ પાછળ થતો આ પ્રકારનો ખર્ચ બિન વિકાસલક્ષી ખર્ચ છે. દેશના વિકાસ માટે આ ખર્ચ નથી થતો, બરાબર? પણ રક્ષણ માટે ખર્ચ થાય છે, એટલે એને બિન વિકાસલક્ષી કહીશું. અને તેમાં જેટલો વધારો થાય તેટલો આર્થિક વિકાસ માટેના ખર્ચમાં ઘટાડો થાય છે. આર્થિક વિકાસ મંદ પડે છે અને ગરીબીનું પ્રમાણ ઊંચું રહે છે. ત્રીજું કારણ જોઈએ આપણે, ખામીયુક્ત નીતિઓ. તો ભારતમાં ઝડપી આર્થિક વિકાસ માટે આયોજન હેઠળ બીજી પંચવર્ષીય યોજનાથી પાયાના ભારે ઉદ્યોગોને મહત્ત્વ આપવામાં આવ્યું. આગળ પણ મેં તમને કીધું, બરાબર ને, કે બીજી પંચવર્ષીય યોજનાથી મોટા પાયાના ભારે ઉદ્યોગો પર વિશેષ ધ્યાન આપવામાં આવ્યું અને ઝડપી ઔદ્યોગિકરણ દ્વારા ઊંચા દરે આર્થિક વિકાસ હાંસલ કરી દેશની ગરીબી અને બેકારીની સમસ્યાઓનો ઉકેલ લાવવાની નીતિ અપનાવાઈ. કે ઝડપથી ઔદ્યોગિકરણ થાય એના કારણે ઊંચા દરે આપણે આર્થિક વિકાસ હાંસલ કરી શકીએ, જેનાથી ગરીબી અને બેકારીની સમસ્યા દૂર થઈ શકે, બરાબર? આવી નીતિ અપનાવવામાં આવી. પરંતુ આ નીતિમાં દેશની મોટાભાગની વસ્તી કે જે ખેતી પર આધારિત હતી તેની અવગણના કરવામાં આવી, બરાબર? ખેતી ક્ષેત્રનો મોટા પાયે વિકાસ થવો જોઈએ, કેમ કે ભારતની મોટાભાગની વસ્તી, 70% જેટલી વસ્તી ગામડામાં વસે છે અને રોજગારી માટે ખેતી પર આધાર રાખે છે, બરાબર? દેશમાં મોટાભાગની વસ્તીને રોજગારી અને આવક પૂરી પાડતા ખેતી ક્ષેત્ર તેમજ નાના અને ગૃહ ઉદ્યોગોના ઓછા વિકાસને કારણે લોકોની આવક નીચી રહી. આ ઉપરાંત આયોજનકાળ દરમિયાન ગરીબી અને બેકારી નિવારણ માટેની જે વિવિધ યોજનાઓ શરૂ કરવામાં આવી તેમાં વારંવાર બદલાતી સરકારોને કારણે સાતત્ય અને સંકલનનો અભાવ જોવા મળ્યો.
કે આપણે આયોજન કાળ દરમિયાન ગરીબી અને બેકારીના નિવારણ માટે જે યોજનાઓ શરૂ કરી, તો તેમાં વારંવાર સરકાર બદલાઈ, બરાબર? એને કારણે સાતત્ય અને સંકલન જોવા મળ્યું નહીં. પરિણામે આ યોજના દ્વારા લક્ષ્યાંક મુજબ ગરીબીમાં ઘટાડો થઈ શક્યો નહીં, બરાબર? તો આજનું આપણું જે વિડીયો છે અહીં પૂર્ણ થાય છે. હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે ગરીબી ઘટાડવાના ઉપાયો વિશે માહિતી મેળવીશું.